ત્યારે હાલ મહત્વના સમાચાર મળી રહ્યા છે. જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ સામે હવે માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાએ મોરચો ખોલ્યો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક પત્ર પાઠવી અનેક ગંભીર આક્ષેપો કિરીટ પટેલ સામે કર્યા છે, જેમાં પોતાના પદનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર અને હપ્તાખોરી કરી હોવાના આક્ષેપો કિરીટ પટેલ પર પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાએ કરતા જુનાગઢ જિલ્લાના રાજકારણમાં હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે. જે રીતે વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ સામે હવે માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાએ મોરચો ખોલ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક પત્ર પાઠવી અનેક ગંભીર આક્ષેપો કિરીટ પટેલ સામે કર્યા છે, જેમાં પોતાના પદનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર અને હપ્તાખોરી કરી હોવાના આક્ષેપો કિરીટ પટેલ પર પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાએ કરતા જુનાગઢ જિલ્લાના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. વાત કરવામાં આવે તો માણાવદરના પૂર્વ ધારાસભ્યએ વડાપ્રધાનને પત્ર લખ્યો છે. ત્યારે વધુ માહિતી સાથે જોડાઈ રહ્યા છે લોકેશન હેડ મિલન ઠાકર. જી મિલન, જે રીતે હાલ જુનાગઢ જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, પ્રમુખ કિરીટ પટેલ સામે માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાએ જે મોરચો ખોલ્યો છે, શું માહિતીઓ મળી રહી છે?
શું કે આપને જણાવી દઉં કે અત્યારે જુનાગઢ જિલ્લામાંથી જે કહી શકાય ભાજપના રાજકારણમાં એક પ્રકારે કહી શકાય કે ખળભળાટ મચાવે આ પ્રકારના જે સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ કેબિનેટ મંત્રી અને માણાવદરના ધારાસભ્ય એવા જવાહર ચાવડા, માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા, તેમના દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને એક પત્ર પાઠવવામાં આવ્યો છે અને આ પત્ર પાઠવી અને જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ એવા કિરીટ પટેલની સામે ખૂબ જ ગંભીર કહી શકાય, સનસનીખેજ કહી શકાય આ પ્રકારના આક્ષેપો કર્યા છે. છેલ્લા 9 વર્ષથી કિરીટ પટેલ જે એ હોદ્દા ઉપર છે, ખાસ કરીને જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખના હોદ્દા ઉપર છે ને આ સ્થાન પર રહી અને તેણે મોટા પાયે દુરુપયોગ કરી અને બીજા સ્થાનોની પ્રાપ્તિ કરી છે તે પ્રકારનો તેમણે આક્ષેપ કર્યો છે. એકી સાથે ત્રણ ત્રણ હોદ્દા તેઓ ભોગવતા હોય, જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે, જુનાગઢ બેંકના પ્રમુખ તરીકે તેમજ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ તરીકે, મતલબ ક્યાંક ને ક્યાંક ત્રણ ત્રણ હોદ્દાઓ તેઓ ભોગવતા હોય, સત્તાનો દુરુપયોગ કરી અને આ પ્રકારે ઉદાહરણ સમગ્ર ગુજરાતમાં ન મળે આ પ્રકારનું ઉદાહરણ છે એ જુનાગઢમાં જોવા મળી રહ્યું છે. આ પ્રકારનો આક્ષેપ છે એ જવાહર ચાવડા દ્વારા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બે જિલ્લામાં ત્રણ તાલુકાની અંદર યાર્ડમાં પણ તેમણે પ્રમુખ પદ ભોગવી ચૂક્યા છે. તાલાળા, વિસાવદર અને જુનાગઢ કદાચ ભારતમાં પહેલી વખત આટલી હદે જે લોલમ લોલ ચાલતું હોય પ્રમુખ પદની મેચ્યોર ટ્રાન્સફર કરી જવાહર ચાવડાનું એવું પણ કહેવાનું થાય છે કે આ અસંભવ છે, પરંતુ સત્તાનો દુરુપયોગ કરી અને કિરીટ પટેલે જે એક પ્રકારે ક્યાંક ને ક્યાંક આ જે સમગ્ર જે બેફામ જે સત્તાનો દુરુપયોગ કર્યો છે. આ ઉપરાંતની જો વાત કરીએ તો જવાહર ચાવડાએ જે પત્ર પાઠવ્યો છે તેમની અંદર સ્પષ્ટપણે જણાવ્યું છે કે આટલા બધા પદ એ સત્તાની લાલસાની પરાકાષ્ઠા છે. કેટલાક તો એક સાથે ભોગવ્યા પછી જે વિવિધ વિભાગો છે તેમાં સ્થાનોમાં વસૂલી અને હપ્તાખોરી કરીને તેમણે ચરમસીમા વટાવેલી છે. મતલબ કે કિરીટ પટેલની સામે આ ખૂબ જ ગંભીર કહી શકાય આ પ્રકારના આક્ષેપ છે એ જવાહર ચાવડાએ કર્યા છે. આપને જણાવી દઈએ કે જવાહર ચાવડાએ જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખ્યો છે તેમાં તેમણે જણાવ્યું છે કે અગાઉ કનુભાઈ બાલાણા કે જેઓ ધારાસભ્ય રહી ચુક્યા છે, જિલ્લા પ્રમુખ રહી ચુકેલા ઠાકરસિંહ જાવિયા તેમજ પૂર્વ ધારાસભ્ય માધાભાઈ બોરીચા જેવા જે દિગ્ગજ નેતાઓને અનેક વખત ફરિયાદો પણ કરી છે કિરીટ પટેલની સામે, પરંતુ આ ફરિયાદ છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સમક્ષ ક્યાંક ને ક્યાંક પહોંચી નથી. ક્યાંક ને ક્યાંક રહેમ નજર નાખવામાં આવી હોય અને તેમના કારણે આ દબાઈ જતી હોય, આ પ્રકારનું પણ પત્રની અંદર જાહેર પત્ર જે જવાહર ચાવડાએ સોશિયલ મીડિયાના માધ્યમથી જે વહેતો કર્યો છે તેમાં તેમણે જણાવ્યું છે. આ ઉપરાંત કિરીટ પટેલની સામે ખૂબ જ ગંભીર પ્રકારના આક્ષેપ જવાહર ચાવડા દ્વારા કરવામાં આવ્યા છે. ગુનાહિત બેદરકારી અને ભ્રષ્ટાચારના કારણે પક્ષે નીચું જોવું પડે, એટલે કે ભાજપે નીચું જોવું પડે, આ પ્રકારના કૃત્ય કિરીટ પટેલે કર્યા છે. ભ્રષ્ટાચારનું લિસ્ટ ખૂબ જ લાંબુ હોવાના પણ જે ક્યાંક ને ક્યાંક જે વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચોક્કસ જુનાગઢ જિલ્લા પ્રમુખ હોવાના નાતે કિરીટ પટેલે જુનાગઢમાં જે ભાજપનો કાર્યાલય જેનું બાંધકામ થયું છે તેમાં પણ નિયમોને નેવે મૂકી અને કરેલું છે. આ વસ્તુ પણ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ને આ ઉપરાંત જુનાગઢની જનતાને જે પૂર આવ્યું હતું ને અભૂતપૂર્વ પૂર જે આવ્યું હતું ને તેમાં સંડોવનારા જે કેટલાક કારણોમાં એક વોકડા પરના દબાણ આ વ્યક્તિએ એટલે કે કિરીટ પટેલ દ્વારા કરવામાં આવ્યું હોવાનું પણ ક્યાંક ને ક્યાંક જે પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આટલી બધી જે ચોકબંધ ફરિયાદો, ગંભીર આક્ષેપો જુનાગઢ જિલ્લા ભાજપના વર્તમાન પ્રમુખ કિરીટ પટેલ સામે જવાહર ચાવડાએ કર્યા છે. ને આ જે સમગ્ર જે પત્ર છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી જવાહર ચાવડાએ જે રજૂ કરી, એક પ્રકારે ખુલ્લો કરી અને જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટ પટેલ સામે એક પ્રકારે મોરચો ખોલ્યો છે. ચોક્કસ જવાહર ચાવડા સમગ્ર મામલે હાલના તબક્કે મૌન ધારણ કરેલ છે. તેઓ આ મામલે તેમનું સ્પષ્ટ પ્રતિક્રિયા છે કે મારે જે કહેવું હતું એ મેં પત્રના માધ્યમથી મારી વ્યથા છે, મારી વાત છે તેમને રજૂ કરી દીધી છે. બીજા પક્ષે જો વાત કરીએ તો કિરીટ પટેલના સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ તેમના દ્વારા જે તેમનો ફોન રિસીવ થતો નથી. મતલબ કિરીટ પટેલ ની ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેમની પ્રતિક્રિયા કિરીટ પટેલ તરફથી આપવામાં નથી આવી, પરંતુ ચોક્કસ જુનાગઢ જિલ્લા ભાજપના રાજકારણમાં જવાહર ચાવડા કે જે પૂર્વ ધારાસભ્ય છે તેમના દ્વારા વર્તમાન જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટ પટેલ સામે જે ગંભીર કહી શકાય તે પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે તેમને લઈને રાજકારણમાં ચોક્કસ ગરમાવો આવી ગયો છે. જી.
જી, ધન્યવાદ મિલન. ત્યારે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ સામે હવે માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાએ મોરચો ખોલ્યો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક પત્ર લખી અને ગંભીર આક્ષેપો કિરીટ પટેલ સામે કર્યા છે.